હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નાપાડ ખાતે ગુજરાતી ફિલ્મનું ગીતા હું કુરાનનું શૂટિંગ કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના નાપાડ ખાતે એચી પિક્ચર્સના બેનર હેઠળ હરીશ પટેલ અને અતુલ બંસલ દ્વારા કોમી એકતાનું દર્શન કરાવતી ગુજરાતી ફિલ્મ Tu Gita Hu Kuranનું શુટિંગ ચરોતરના શહેનશાહ તરીકે ઓળખાતા અને કોમી એકતાના પ્રતીક એવા હઝરત પંચન શહીદ બાવાની દરગાહનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. જે ફિલ્મમાં હીરો તરીકે નવોદિત એક્ટર શિવ ઉપાધ્યાય અને હિરોઈન તરીકે નેશનલ કરાટે ચેમ્પિયન અને તલવારબાજીમાં પારંગત ક્રુઝિન સિંઘાનિયાએ ભૂમિકા ભજવેલ છે. ક્રુઝિન સિંઘાનિયાએ આ અગાઉ દિશા મૈયર મૈયરમાં મનડું નથી લાગતું પાર્ટ ટુ અને તોફાની ત્રિપુટી, અતરંગી પોળ વગેરે સિરિયલમાં પણ ભૂમિકા ભજવેલ છે. તેમજ આશરે એકસો પચાસ વધારે ફિલ્મનું શૂટિંગ કરનાર પરેશ પટેલ આ ફિલ્મનું શૂટિંગ કરેલ છે. આ ફિલ્મમાં નાત જાતના ભેદભાવ સિવાય એકબીજાની સાથે પ્રેમ મોહબ્બતથી એકતાથી હળીમળી રહેવા ઉપર ખાસ ભાર મૂકવામાં આવેલ છે. Altaf Malek, Diu Mirror News, Anand.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.